જય દ્વારકાધીશ ડાયરાને. તો ભાઈ તો ઉઠીને રેડી થઈ ગયા ભાઈ. હવે તો ભાઈને જવાનું હતું સીધું ઓફિસે. તો ભાઈએ તો લઈ લીધો બેગ હો ભાઈ. બેગ લઈને નીકળી ગયા ઓફિસ બાજુ. બેગ લઈને બહાર નીકળ્યા ત્યાં તો લાગતી હતી ઠંડી, તો પહેરી લીધી હુડી. પછી તો રોજની જેમ એક્ટિવા લઈને નીકળી ગયા ઓફિસ બાજુ. ઓફિસના પાર્કિંગમાં પહોંચીને એક્ટિવાને કરી દીધું પાર્ક. પડી ગયો તો બ્રેક, પછી તો બ્રેકમાં ઉપડા હો ટિકિટ લેવા. ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડનો તો મેચ આવે તો ટિકિટ તો જોઈને મારા વાલા. હાલો ભાઈ આવી ગઈ ગાડી લઈને, તો માંડ્યા હો ટિકિટ લેવા. જેવા એ તો હમણાં એક્સિડન્ટ થઈ જાય તો ભાઈ, શરૂઆતમાં જ આવું થાય, હજી એન્ડ તો જોજો. પૂરો આવ્યો ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ જોઈને એવો લાગે ગાડી તો એમાં ગયો ભાઈ, બૂમે બૂમ ઉડે તો જ. આ
આપને નીકળવાનું સિગ્નલ ખુલ્લું હોય એવું થોડી બને કાકા. આપને લેવાનું સિગ્નલ બંધ હોય લેવી.
જોઈને બાકી ભાઈનો અવાજ. ટ્રાફિકમાં ઊભા હતા ત્યાં તો આગળવાળા રિક્ષામાં એક બાબલો તો સામે જતો હતો, એને ખબર પડી ગઈ કે આ વિડીયો ઉતારે અમારો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
રાજકોટની દુકાનોને કંઈ જેવી તેવી ન સમજતા. દસ બાર તો બોડીગાર્ડ બહાર ઊભા હોય હો ભાઈ, ધ્યાન રાખવા હતું, સ્પેશિયલ રાખ્યા હોય દસ બારના. પાછા જો ને ટ્રાફિકમાં ફસાઈ ગયા. એક સિગ્નલ જાય ત્યાં વળી બીજું સિગ્નલ બંધ. લે આ તો ખુલી ગયો ભાઈ. પછી તો રાજકોટની ટર્નલ હોરા નીકળ્યા ભાઈ. પહોંચી ગયો પછી મેચની તો ટિકિટ લેવા. ભાઈ તો જો કેવો હરખાઈ ગયા. બાકી ત્યાં જઈને જોયું તો પ્રિન્ટરમાં તો ટિકિટનો થપ્પો લાગ્યો હતો. જોયું તો ગાંધીજીને તન વાંદરા. આકા વાંદરા નથી અત્યારે, ભગવાન સમાન હે, ભગવાન સમાન. અત્યારે એક તો ટિકિટો કી મળતી નથી. ત્યાં તો પ્રિન્ટરમાંથી મીંડી છપાવો એક પછી એક ટિકિટો. ભાઈ મીંડા કાઢવા, એક આવી, બે આવી, ત્રણ આવી, ચાર, ચાર ટિકિટો માંડ્યા, એક બે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પછી ફાઇનલી આપણી પાસે આવી ગઈ છે ચાર ટિકિટ. ચાર હતી, વળી પાછી ચાર આવી, થઈ ગઈ આઠ હો.
ऊपर वाला जब भी देता है, देता छप्पर फाड़ के।
કોઈને ટિકિટો બિકિટો જોતી હોય તો કહેજો મારા વાલાઓ. જોયું તો વળી પાછું થઈ ગયું સિગ્નલ બંધ. સિગ્નલને આપણે એ વર્ષો વર્ષનો વેલ લાગ્યો, જ્યારે જાય ત્યારે બંધ જ હોય. ઓહો, પેલી વાર છે આપને કોઈ છે સિગ્નલ ખુલી ગયો. સિગ્નલ ખુલ્યું તો આ બધા ઊભા રહી ગયા.
રહીએ ચોકડીએ પહોંચીને જોયું તો સિગ્નલ તો ખુલ્લું હતું, પણ લાઈન જ એવડી હતી કે આપને પહોંચે ત્યાં તો સિગ્નલ થઈ જાય બંધ. પછી તો હું દેશી જુગાડ, સાઈડમાંથી થઈ ગયા બધાને મોરો ભાઈ.
દેશી જુગાડ. એનું સિગ્નલ સિગ્નલ વગર ટ્રાફિક થઈ ગયું, બોલો. ઈ રાજકોટ હો.
પછી રોજની જેમ નાસ્તો લઈને પહોંચી ગયા ઓફિસે.
જમીન પછી નીકળી ગયો વોકિંગ કરવા. વોકિંગ કરવા તો નહીં, આ ભાઈને ખાવો તો માવો, તો માવો ખાવા ઉપડાવો. પછી
પછી પહોંચી ગયા ઉમિયાજી કોલ્ડ ડ્રિંક્સે. ત્યાં જઈને જોયું તો માવો તો ખોરાતો તો મશીનમાં હો ભાઈ.
પાછા જઈ ઓફિસે.
ઓફિસે પહોંચ્યા ના પહોંચ્યા એવું થયું ત્યાં તો આવ્યો મિતભાઈ હો.
કેમ ભાઈ, શું ગયા? આવી ગયા જમીન?
હવ
મજા આવી જમવામાં?
એમ તો મજા જ આવે ને.
હા.
કઈ કરવાનું કરતા નહીં.
<laughs>
થઈ ગઈ શાંત તો નીકળી ગયા ઓફિસેથી હો ભાઈ. પછી તો બોલાવી લીધી લિફ્ટ. લિફ્ટમાં અંદર ગઈ તો લઈ લીધી હો સેલ્ફી. સેલ્ફી તો પહેલાં લેવી પડે ને મારા વાલા. જાવું તો આપણે બેઝમેન્ટમાં, પણ લિફ્ટે તો પહોંચાડી દીધા સાતમા માળે. ત્યાં તો લિફ્ટમાં તો બ્લિંકિટ વાળા જ દેખાઈ ગયા. આ બ્લિંકિટ વાળા અમને બહુ દેખાય નહીં. પછી પહોંચી ગયા પાર્કિંગમાં. ત્યાં જઈને ગોતી લીધી આપની ગાડી. ટોપો બોપો પહેરીને નીકળી ગયો ઘર બાજુ. કાકા ટાઈટ એવી છે બહાર તો. સાંજે જમવા પહોંચી ગયા તો આપને ભાઈ પ્રેમવતીમાં. ત્યાં જોયું તો બધે કાઉન્ટર હતા ફૂલ. જમવામાં તો પાઉંભાજી, ખીચડી, કઢી ને ભાખરી.
ભાઈએ તો પછી એ જમી લીધું મસ્ત મજાનું. પછી તો જાદુ બનીને નીકળી ગઈ ઘર બાજુ. કાકા ટાઈટ જ એવી, ટોપો તો બાંધવો પડે, એટલે કાણું વરી જતી હતી. પહોંચી ગયો બેક ટુ હોમ. આજ માટે આટલું. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ કરી દઈએ આપની ચેનલને સબસ્ક્રાઈબ.